કોઈ માણસ બધાએ જોયો કે એને ક્યાંય મારેલું નથી, તો એને માર મારવો જોઈએ તો એ હાલી ન હોય કે બધા આમ આપણા સમાજમાં કોઈ એવો ગુનો કર્યો હોય તો હાલે એવો ન રવા દે. હું કે એના રૂપિયા એટલે એના ઢગલા કરી દે, અમારી પાસે રૂપિયા નથી એટલે અમારે માર ખાવાનો જ રહે. તો આ મોટા માણા બધા સાહેબો મોટા મોટા થાણા છે તો એને ઈ ન કરવાની હોય, એને મોઢા ન ફાડવાના હોય.
ગુજરાતમાં આપણે ઘણી બધી એવી ઘટનાઓ જોઈ છે કે જે ઘટનાનું પરિણામ કાં તો આત્મહત્યા હોય, કાં તો એ ઘટનાનું પરિણામ હત્યા હોય. આત્મહત્યા પણ લોકો પોતાના જીવનથી કંટાળીને કરી દેતા હોય છે, અથવા તો એમના શિરે બહુ જ બધું વ્યાજ હોય તો કરી દેતા હોય છે. અમુક જે લોકો છે તેમની હત્યા કરી દેવામાં આવતી હોય છે, એના પાછળના કારણો વિધિવત હોય છે. એક વિધિવત એટલા માટે કહી રહી છું કારણ કે કોઈકના હત્યા કરવા પાછળ આપણે જોયું છે કે બ્લેક મેજિક પણ હોય છે કે ભાઈ બલિ ચડાવવાની છે. કોઈક એવી રીતે હત્યા કરવામાં આવી છે કે જેના શિરે બહુ બધું વ્યાજ ચડી ગયું હોય અને એ વ્યાજ ચૂકવી ન શકતો હોય, એટલે જે લેનાર છે એની હત્યા કરી નાખતું હોય. એવી ઘટનાઓ આપણે ગુજરાતમાં ખૂબ જોઈ છે. અમારા દ્વારા પણ એવી ઘટનાઓ પ્રકાશિત કરવામાં આવી છે જેથી ગુજરાતની જનતા જાગે. પરંતુ આ બધાના વચ્ચે સવાલ, વિચાર અને દુઃખ એ પરિવારજનો ઉપર થાય છે કે જેમનું ગયું છે એમને ખબર પડે. આપઘાત કરીને ગયું હોય તો એ પરિવારને લાગી આવે અને હત્યા કરનાર અને હત્યા જેની થઈ છે એ પરિવારને પણ ખબર પડે કે જ્યારે પોતાનું ગુમાવીએ ત્યારે કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. વાત ઘટનાઓની એટલા માટે વારે ઘડીએ કરવી પડે છે કારણ કે ગુજરાતમાં આ પ્રકારની ઘટનાઓ ન બને તેનું ધ્યાન રાખવામાં આવે. જસદણમાં આપણે જોયું કે જસદણમાં લાલજીભાઈ ધીરુભાઈ મકવાણાની હત્યા કરી નાખવામાં આવી છે. હત્યા પાછળના કારણ એ પરિવારજનો એવા જણાવી રહ્યા છે કે ભાઈ એ લાલજીભાઈ ધીરુભાઈ મકવાણા છે તેમના શિરે વ્યાજ હતું અને વ્યાજના કારણે તેમની હત્યા કરી દેવામાં આવી છે. હવે એ માતાનું આક્રંદ, એ પરિવારજનોના એ પરિવારના પરિવારજનોનું આક્રંદ જે છે તે કેન્દ્રબિંદુમાં જોઈને જોઈએ તો કદાચ એક બાજુ એવું લાગે કે દુઃખની લાગણી અનુભવાય કે ખરેખર આ પ્રકારનું મોત એમને નહોતું નસીબ થવું જોઈએ. એક બીજી બાજુ જોઈએ તો એવું પણ થાય કે હવે જે પણ વિસ્તારના નેતાઓ છે, જે પણ વિસ્તારના આગેવાનો છે, કોઈ પણ પાર્ટીના હોય, એ એમના વહારે આવે અને તેમની મદદ કરે. જસદણમાં કંઈક એવું જ થયું કે brijraj solanki અને મંત્રી કુંવરજી બાવળિયા જે ઘણા સમયથી આમને સામને મોરે મોરો આવી ગયા છે, આજે એક જ જગ્યાએ એ ભાઈનું બેસણું હતું ને બંને ઉપસ્થિત જોવા મળ્યા, બંનેની ત્યાં હાજરી જોવા મળી. હવે પેલા બેન કે જેમને પોતાનો પુત્ર હોય કે ભાઈ સંબંધમાં કંઈક થતું હોય, એમને ખબર નહોતી કે ભાઈ મંત્રી કુંવરજી બાવળિયા આવી રહ્યા છે, પણ આમ આદમી પાર્ટીના જે નેતા છે brijraj solanki, એમને એ પોતાની વ્યથા જણાવી રહ્યા હતા. એમને ઘણા બધા આક્ષેપો સત્તા પક્ષ પર પણ કર્યા, ઘણા બધા આક્ષેપો પોલીસ અધિકારીઓ પર પણ કર્યા. ઘણા બધી વખત એમને એવું પણ કહ્યું કે આ બધા મોટા મોટા લોકો પાસે તો રૂપિયા છે એટલે એ બધા બચી જાય છે, અમારી પાસે રૂપિયા નથી, એ શું અમારો વાંક છે? એટલે એ એમની જાતને ગરીબ ગણાવે છે અને ગરીબ એટલા માટે કહી રહ્યા છે કારણ કે એમનું કોઈ સાંભળનાર નથી. બાકી સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય, એ લોકોને સાંભળવા માટે, લોકોના કામ કરવા માટે સત્તામાં આવતી પાર્ટીઓ હોય છે. પરંતુ જેમ એમને કહ્યું કે આ લોકો શું કરે છે, એમની પાસે રૂપિયા છે, મારી પાસે રૂપિયા નથી, એટલે એમને મોટા માણસોને ન્યાય મળે છે, અમને ગરીબ લોકોને શું આખરે મરવાનો વારો આવ્યો છે. અને એમના પરિવારના એ સભ્ય સાથે કંઈક એવું જ બન્યું છે. એ માતાનું આકરણ સાંભળીને આપણને એવું થાય કે ખરેખર એમના દીકરા હોય કે ભાઈ સંબંધમાં જે પણ કાંઈ હોય, એમને આ પ્રકારનું દુઃખ નહોતું નસીબ થવું જોઈતું. કુંવરજી બાવળિયા આવે છે અને તેઓ brijraj solanki સમક્ષ પોતાનું આક્રંદ રજૂ કરી રહ્યા છે, આક્રંદ કરી રહ્યા છે. એ વિડીયો, એ અવાજ, એ ધગધગતો અવાજ, એ રડવાનો અવાજ, એ ગરીબની કહેવાય કે લાચારી, એ ગરીબની મજબૂરી, એ અવાજ તમે સાંભળશો તો તમને એવું થશે કે ખરેખર નેતાઓને આ લોકોના વહારે આવવું જોઈએ, કારણ કે નેતાઓ પોતપોતાનું કરીને બેસી જતા હોય છે, એ આપણે બધાએ જોયું છે. brijraj solanki એવું કહ્યું છે કે ભાઈ હું સરકારને વિનંતી કરીશ અને જે મરણ જનાર છે એમના પરિવારજનોને લગભગ 1 કરોડ સુધીની સહાય કરાવવા હું મારા પ્રયત્નો છે તે કરીશ. હવે માનું આક્રંદ સાંભળવું તમારે ખૂબ જરૂરી છે, જેથી ખબર પડે કે માતા કે કોઈ સંબંધમાં એ બેન જે પણ સંબંધમાં હોય, ભાઈ સાથે લાલજીભાઈ ધીરુભાઈ મકવાણા જે પણ સંબંધમાં હોય, એ આક્રંદ સાંભળીને તમને ખબર પડશે કે જ્યારે કોઈક જાય છે ત્યારે લોકો એ નથી જોતા કે સામે કોણ છે, બસ એનો એ ગુસ્સો એ ઠાલવી દેવા માંગતા હોય છે. અને એ સાંભળી રહ્યા છે brijraj solanki. સાંભળો એ બેન કે જે બ્રિજરાજ સોલંકીની સમક્ષ આક્રંદ વ્યક્ત કરી રહ્યા છે.
આ હાવ ખાલી માણસ, ગરીબ માણસ હવે.
ના ના, હું સરકાર પાસે એમની માટે માંગીશ કે એમને સહાય પણ આપે.
બસ, હા બસ
1 કરોડ રૂપિયાની સહાય માંગીશ. એમને આર્થિક સહાય મળે એમની માટે હું મહેનત કરીશ.
બસ. આપણે નકરી એનું કોણ?
થશે, કરશું, આપણે બધું કરશું.
હા
આખો સમાજ તમારી હારવાર છે, તમે મૂંઝાતા નહીં.
હા બસ,
અમે બધા તમારા દીકરા છીએ.
હા બસ,
હાલે મહેનત બધાને.
હા બસ, મહેનત કરજો બાપા.
ના ના,
બે એક 4 વર્ષનું બાળક એનું કોણ? એ તમે કાંઈક થોડીક મહેનત કરજો ભાઈ, થોડીક મહેનત કરજો ભાઈ. આનો આધાર આને એની વાતે ગદરાવજો ગમે એ મજૂરી.
તમારી હારવાર, અમે તમારી હારવાર જ છીએ.
બસ તમે બાપા મારા દીકરા છો, મોટા છો, ભાઈઓ છો, પણ આની તમે મદદ કરજો થોડીક બાપા. આવો આવો એને કેસ કરી નાખ્યો તો કાલ કે રેલી નીકળી ને ક્યાંય વાંકો વાળ નતો થયેલો તો એને થોડો માર નો મારવો પડે.
સાચી
કોઈ માણસ બધાએ જોયો કે એને ક્યાંય મારેલું નથી, તો એને માર મારવો જોઈએ તો એ હાલી ન હોય કે બધા આમ આપણા સમાજને કોઈ એવો ગુનો કર્યો હોય તો હાલે એવો ન રવા દે.
સાચી વાત. ન રહેવા દે, સાચી વાત છે.
હું કે એના રૂપિયા એટલે એના ઢગલા કરી દે, અમારી પાસે રૂપિયા નથી એટલે અમારે માર ખાવાનો જ રહે.
ના ના, કરશું આપણે બધું.
તો આ મોટા માણા બધા સાહેબો મોટા મોટા થાણા છે તો એને ઈ ન કરવાની હોય, એને મોઢા ન ફાડવાના હોય. કેવું કહેવાની રીતે કેવું જોઈએ ને, નકર આવા નાના માણસ સંભાળ કોણ લે?
કાંઈ વાંધો નહીં.
આ મોટો પોલીસ થઈ ગયા, મોટા સાહેબો થઈ ગયા, તો એને મોઢા ફાડવા છે, મોટા રૂપિયાના ઢગલા કરી દે. હું એ તો એવા ગુના કરે એટલે એને કાયમ રૂપિયા આવતા હોય એટલે એ તો મોઢા ફાડે, એટલે એને ઢગલા કરી દે એટલે આગલાને મારે નહીં, એટલે એ બીજો ખૂન કરી નાખે. હજી તો આ બાઈને નાનો છોકરો છે, કાલ સવારે કહેશે કે એ તો આના બાપાએ અમને જેલમાં પુરાવ્યા, તમને આમ કર્યો, તો એનું રક્ષણ કોણ કરશે? હજી કાલ સવારે કોક દી એનું કાંક કરી નાખશે તો કોણ સંભાળી લેશે? એ કોક જવાબદારી તો લેશે ને. એને હું સમજવું, કાલે સવારે એવા કોક તો કહેશે ને કે આના બાપાએ તમને જેલમાં પુરાયા હતા ને કઈને માર્યો, તો કોક દી એનું કાંક કરશે તો કોણ માથે લેશે?
એવું કાંઈ બી થાય ને તમારે હારે સમાજ ઊભો છે ને ઊભો રહેવાનો છે તમારે, એમાં ચિંતા નહીં કરવાની.
હા, બધો સમાજ હારે છે.
હા, બધો સમાજ હારે જ છે.
નકર માણા કહે છે કે ભાઈ એના બજારે હાક્યા ને એને આમ માર્યા ને તે દી સાહેબ ઝાલા સાહેબ પોતે કહેતા એની માનું સટીનું ધાવણ કે હું કઢવી નાખીશ કે, તો એ માર્યું તમે બજારે કઈ ભાલ્યો નહીં. તો દવાખાના સાહેબ બોલ્યા હતા મારી કે મારી એનું સઠીનું ધાવણ હું કઢવી નાખીશ કે જે ખૂની હાથ આવશે એનું.
ભલે ભલે.
અને એવું નથી, આપણે હજી એને કેવું તમ તારે આ બધા આપણે ડારો થઈને કેવું એવું કાંઈ.